ધોનીની ઝલક મેળવવા યુવકોએ જીવ જોખમમાં મૂક્યો હતો. વડોદરામાં ત્રિપુટીએ એમએસ ધોનીના કાફલા પાછળ બાઇક દોડાવી હતી. એક બાઇકમાં બેઠેલા ત્રણ યુવાનોએ અહીંયા પૂરજોશમાં બાઇક દોડાવી હતી. ધોનીની કારની બાજુમાં જ બાઇક લઈ જઈ યુવકોએ વિડીયો બનાવ્યો હતો. ચાલતી બાઇક પર સ્ટન્ટ કરી ફેન્સે પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો. ધોનીએ પણ અભિવાદન આપી કારની લાઇટ બંધ કરી દીધી હતી. કાફલામાં પીસીઆર હોવા છતાં સુરક્ષા વ્યવસ્થાને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ વિડીયો જે સામે આવ્યો છે વડોદરાનો, આ વિડીયો કે જેમાં ગઈકાલે એમએસ ધોનીની પાછળ આ યુવકોએ ગાડી દોડાવી હતી. અલ્પેશ સુથાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, આ વિડીયો જે સામે આવ્યો છે, એમએસ ધોની ગઈકાલે વડોદરામાં હતા અને તેના ફેન્સ જે છે એ તેની પાછળ બાઇક દોડાવી રહ્યા છે, શું વિગતો?
બિલકુલથી, એમએસ ધોની ગઈકાલે વડોદરાના મહેમાન બન્યા હતા અને પારુલ યુનિવર્સિટીના પ્રવાસી હતા. તે દરમિયાન ત્રણ યુવકો કે જે બાઇક ગયા હતા ત્યારે આ યુવકો છે કે જેમણે એમએસ ધોનીની જઈ એટલે કે જ્યાં થતી હતી તેની સેલ્ફી લીધી, સાથે સાથે જોખમી આખો આજે બાઇક છે તે પણ હતી, કારણ કે બાઇક વિડીયોની પણ જોઈ શકાય છે કે ફૂટપાથની અંદર દોડાવી રહ્યો છે. સાથે સાથે ભાઈની બૂમો પણ આજે ત્રણ યુવાનો છે તે લગાવી રહ્યા હતા. જોકે ચાલતી બાઇક પર સેલ્ફી લેતા સ્ટન્ટ ફેન્સે પોતાનો છે તે પણ ક્યાંક ને ક્યાંક જોખમમાં મૂકી અને આજે એમએસ ધોની છે તેમના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા. જોકે ધોની દ્વારા પણ ફેન્સની તરફ હાથ કરી અને અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમણે પણ પોતાની જે ગાડીની લાઇટ હતી તે બંધ કરી દીધી હતી. કાફલાની અંદર પીસીઆર વાન હોવા છતાં હોવા છતાં પણ ઘટના કઈ રીતે તેને લઈને અસમંજસ છે, કારણ કે હા તો આવા જયારે કોઈ બ્રાન્ડ એમ્બેસેડર આવતા તો કોઈ એ આવતા હોય ત્યારે ચોક્કસ તેમની સુરક્ષા, પરંતુ આ પ્રકારના વિડીયોથી સુરક્ષાની વ્યવસ્થાને લઈને પણ સવાલો ઉભા થયા છે. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.